ફાઇનલી મિત્રો, અમે છે ને ચશ્મા લઈ લીધા છે. મિત્રો, આ છે ટાઇટનિક. ને મિત્રો, અમે છે ને ધાબે છે ને સગડી ચડાવી છે. પાણી પાણી ગરમ થઈ ગયું ને હવે સાબુદાણા નાખે છે. તો મિત્રો, અમે છે ને અડધી રીલ પાઈતી ને અડધી બાકી રહેવા દીધી. સો હેલો દોસ્તો, welcome back to my new video. તો તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં હાર્દિક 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 સ્વાગત છે. તો મિત્રો, આજ અમારે પહેલાં છે ને દીવ જવાનું છે, કેમ કે નંબરના ચશ્મા આવી ગયા છે. તો પેલા દીવ જાય, નંબરના ચશ્મા લઈ આવીએ ને પછી એના બાજુમાં દીવનો કિલ્લો છે, તો ના ફર્યું થોડીક વાર આટા મારશું ને પછી આવીને ઘરે આવવાનું છે. ઘરેથી પછી છે ને મિત્રો, ઉત્તરાયણની તૈયારી કરવાની છે, કેમ કે દોરો પાવાનો છે. વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવે. હાલો તો દીવ મળીએ. તો ફાઇનલી મિત્રો, અમે છે ને દીવ સરકારી હોસ્પિટલે પહોંચી ગયા હતા. આ દીવ સરકારી હોસ્પિટલ છે અને મારી સાથે છે ને પ્રવીણભાઈ હતા. એમનો છે ને લાસ્ટ દિવસ છે કે કાલથી છે ને પછી બોટમાં વયા જવાના છે. કેમ કે મિત્રો છે ને અમારા નંબરના ચશ્મા કઢાવેલા હતા ને પહેલાં બે ચાર દિવસ પહેલાં આવ્યા હતા, તો ડૉક્ટરનો ફોન આવ્યો હતો કે તમારા નંબરના ચશ્મા આવી ગયા છે. તો હાલો અંદર જાય, નંબરના ચશ્મા લઈ લઈએ, પછી આગળ મળીએ. ફાઇનલી મિત્રો, અમે છે ને ચશ્મા લઈ લીધા છે. બહુ લેટ થઈ ગયું મિત્રો, કેમ કે ચશ્મા લેવાના હતા તે હવે ચશ્મા લઈ લીધા મિત્રો. હવે છે ને જવાનું છે દીવના કિલ્લે. કિલ્લે થોડુંક ફરીએ, આટા મારીએ, પછી નીકળીએ ઘર બાજુ. ચશ્મા લઈને કિલ્લા બાજુ છે ને જતા હતા ને તો રસ્તામાં છે ને ટાઇટેનિક છે એક, તે તમને બતાડી દઉં મિત્રો, કેમ કે અંદર જવાય એમ નથી, કેમ કે બહુ લેટ થઈ જાય એમ છે, તો બહારથી તમને બતાડી દઉં. તો મિત્રો, આ છે ટાઇટેનિક ને મારા પ્રવીણભાઈને છે ને ફોટા પાડવા જ તે ક્યારના રાહ જોઈશ. તો હાલો એને પેલા ફોટા પાડી દઈએ, પછી કિલ્લા બાજુ જઈએ. તો મિત્રો, અમે છે ને પહોંચી ગયા હતા, પછી શું કહે કે દરિયાની વચ્ચે જેલ છે ને અહીંયા, ને આ બાજુમાં તોપ છે, બહુ જૂનો છે. ને અહીંયા છે ને બસમાં જેલ છે, દરિયાની વચ્ચોવચ્ચ છે. તો હાલો હવે આગળ નીકળીએ, બતાવીએ તમને પૂરો કિલ્લો. તો મિત્રો, આ છે ને દરિયાની વચ્ચે આવેલ છે ને એ એક જેલ છે. મિત્રો, આ છે ને દીવના કિલ્લામાં છે ને અંદર કામ ચાલુ છે, મોડિફાઈ થાય કિલ્લો. એક નંબર વ્યૂ આવે અંદર. અહીંયા કામ ચાલુ છે, પછી આગળ જઈએ. મિત્રો, અંદર છે ને કંઈક કુવા જેવું છે, વાવ જેવું, અંદર જઈએ આપણે. એમાં અંદર શું શું હોય મિત્રો, અત્યારે તો ખાલી છે.
આવું છે. ઓર પ્રવીણભાઈ નીચે જોવા ઉતર્યા છે કે કેવું છે. તો કૂવો છે, અત્યારે ખાલી છે. તો મિત્રો, અમે છે ને આગળ નથી જતા, કેમ કે ભૂખ લાગી બહુ, ઘરે જવું છે. તો અહીંથી તમને બતાડી દઈએ. આ છે ને એ કિલ્લો છે. તો મિત્રો, હવે છે ને ઘરે જવું છે, કેમ કે ભૂખ બહુ લાગી છે. તો હાલો હવે ઘરે નીકળીએ. મિત્રો, એક નંબર વ્યૂ આવે છે. આ નીચે જવાનું છે ને કિલ્લાની બારે બહાર નીકળવાનું, કાંઈ ઘટે નહીં એવું વ્યૂ આવે છે. પ્રવીણભાઈને છે ને આ ઝાડવા નીચે એક છે ને ફોટો પાડવો છે. ને મિત્રો, ઓલા ભાઈઓ છે ને બહુ બહુ ઉપર કામ કરે છે, કિલ્લાનું કામ ચાલુ છે ને એટલે કલર કરે. તો હાલો અમારા પ્રવીણભાઈને શું કહેવાય કે ફોટો પાડી દઈએ. અમે છે ને હવે કિલ્લાની બહાર બહાર નીકળી ગયા છે. તો હવે શું કહેવાય કે નીકળીએ ઘર બાજુ. તો ઘર જઈને શું કહેવાય કે મિત્રો, હજી ખીહર તો નથી આવી, પણ દોરો પાવાનો છે, દોરો પાઈ નાખીએ. હાલો તો દોરો પાઈ બાઈને પછી મળીએ. અમે છે ને દીવ બીવથી આવીને પછી શું કહેવાય કે પતંગનો દોરો પાવાનો હતો. ખીહરની તો શું કહેવાય કે ત્રણ ચાર દિવસની વાર છે. પછી ધાબે આવી ગયા હતા. આ રોશનભાઈ છે, આ લીલેશભાઈ ને આ ભાઈને તને થોડોક. તો તમારું નામ શું છે ભાઈ? નયનભાઈ છે. ને મિત્રો, અમે છે ને ધાબે છે ને સગડી ચડાવી છે, પાણી ગરમ કરવા મેલી દીધું છે. આ ઉપર બોર્ડ હતો તે ચડાવી દીધી છે, પાણી ગરમ કરવા મેલી દીધું. તો હાલો પાણી ગરમ થઈ જાય ને પછી સાબુદાણાને કાચ નાખી દઈએ. પાણી ગરમ થઈ ગયું ને હવે સાબુદાણા નાખીશ. ગરમ પાણીમાં છે ને મિત્રો સાબુદાણા નાખી દેવાય. તો મિત્રો, સાબુદાણા નાખી દીધા છે, હવે ગરમ થવા દે, પાકવા દઈએ. હાલો તો સાબુદાણા પાકી જાય પછી મળીએ. અમારા છે ને સાબુદાણા પાકી ગયા છે. તવાડા કાઢી નાખો મિત્રો, થોડાક બળી પડી જાય છે. હાલો તો ઉતારી કાચ નાખી દઈએ, પછી પાણી દો. તો મિત્રો, સાબુદાણાને શું કહેવાય કે પાકી ગયા પછી હેઠા ઉતારી લીધી. ને અમારા નિલેશભાઈ છે ને કાચ નાખે છે, એમાં કાચ નાખી દઈને પછી ફેરવી નાખીએ મસ્તીનું. તો કાચ નાખી દીધો છે, કંઈ ઘટે નહીં એવો. હલાવી નાખીએ, મસ્તીનું મિક્સ કરી નાખીએ, પછી ચાલુ કરીએ પાવાનું.
હાલો તો હવે પાવાનું સ્ટાર્ટ કરી દઈએ.
ફાઇનલી અમે દોરો પાવાનું શરૂ કરી દીધું છે. તો આ છે અમારા અશ્વિનભાઈ, આ છે અમારા રોશનભાઈ ને આ છે અમારા નીતિનભાઈ, જે ફિરકી પકડી છે.
ઉભો રે, ઉભો રે નીતિન. તો મિત્રો મિત્રો મેં આવા ધાંજા કરીને દોરો પાય જ ગમે એમ કરીને. પેલા એમાં એવું છે કે બે રીલ છે, એક મારી છે, એક નિલેશભાઈની છે. પેલા મારી પવાઈ જાય, પછી ઉતારી લઈએ, હેકલી લઈએ દોરો, પછી નિલેશભાઈની પાવું. બે નવસો નવસો મીટર છે. કેટલો ટાઈમ લાગે કાંઈ નક્કી નહીં. વાગવામાં તો બે ને એકવીસ થઈશ. તો હું કહેવાય મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. લગભગ મને એવું લાગે છે કે પાંચ વાગી જાય. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો અમે છે ને અડધી રીલ પાઈ ને અડધી બાકી રહેવા દીધી, કેમ કે પતંગ છે ને ઝોળો બહુ મેલે ને દોરો છે ને આમ ઝાડવામાં હલવાઈ જાય, એટલે અડધી પાઈને હેકલી લઈએ, પછી બીજી અડધી પાયે. તો વિડીયોમાં બન્યા રહેજો. એમાં એવું છે કે મારી તો રીલ પવાઈ ગઈ, પછી ઉતારીને બીજી ખાલી પાઈ હતી, પવાઈ તો ગઈ. આમ આમાં કેમેરામાં નહીં આવે અત્યારે ને એવું થોડુંક ખીર્યું વેધું હતું. તો એમાં છે ને હવે નિલેશભાઈની પાવાની છે, તો એમાં નિલેશભાઈ કલર નાખી દીધો. એ કે મારે કલરવાળી પાવીશ. તમે કીધું તમને તો વધારે કંઈ કહેવાય નહીં. એ ભાઈ આ રાજાજી મોટુભાઈનું કેર ક્યાં. ચાલો અમે હેકલી લઈએ, પછી નિલેશભાઈની પાસે. તો મિત્રો મારી રીલ તો પવાઈ ગઈ હતી, હવે નિલેશભાઈની રીલ પાવાનું ચાલુ છે. વાદળી કલર છે, નિલેશભાઈ છે ને વાદળી કલર નાખ્યો. મિત્રો આમ કરીને આમ પાવું પડે. તો નવસો મીટર છે, નવસો મીટર. પતંગ અમારી ઉડે તો જાઓ. હવે ધંધા કરીએ, શું કરીએ, તો બેરોજગાર છે અમે. તો મિત્રો નાઈ ધોઈ ફ્રેશ બેશ થઈને પાછા ધાબે આવી ગયા હતા. દોરો બોરો પાઈ લીધો હતો એટલે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એક સારી એવી જોરદાર કોઈ ઘટે નહીં ને એવી કોમેન્ટ ઠોકી દો. તો મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
Yeah.